કોન્ટ્રાક્ટ ચાલે, એક એક કંપનીમાં કોન્ટ્રાક્ટ ચાલે બધા. આજે મારો પોયરો બી આજે કોન્ટ્રાક્ટમાં કામ કરી કરીને દસ વીસ પચીસ વર્ષ એને કામ કરે.
હા.
આજે તો મારો છોકરો બી ઘરે છે. આજે બારમું એને ફેલ કર્યું છે.
ઉદવાડાની બાજુમાં આવેલું મોતીવાડા ગામે, અને મોતીવાડા ગામ જે નેશનલ હાઈવેથી એકદમ નજીકમાં છે, ટચમાં છે અને બાજુમાં જ છે. તો મારી નજર અહીં પડી અને બધા યુવાનો ભેગા થયા છે, તો આપણે એમની સાથે છેલ્લે ચર્ચા કરવાની વિચારણા કરીએ છીએ કે એ લોકો શું વિચારે છે લોકસભા ચૂંટણી માટે. અને અત્યારે રાતના નવ વાગવાનો ટાઈમ છે અને લોકો બેઠા છે અહીંયા. આપણે બધા જ યુવાનો સાથે વાત કરીશું કે એ લોકો શું વિચારે છે અને એ લોકો લોકસભા ચૂંટણી માટે આ વખતે મોતીવાડાના મતદાતાઓનો શું વિચાર છે. સાહેબ, તમારું નામ?
ધર્મેશભાઈ.
ધર્મેશભાઈ, લોકસભાની ચૂંટણી માટે મોતીવાડા વિસ્તારના લોકો શું વિચારે છે આ વખતે?
હા, અનંતભાઈ જ ચાલે.
અનંતભાઈ ચાલવાનું કારણ, કારણ કે ધવલભાઈ બી આદિવાસી છે, અનંતભાઈ બી આદિવાસી છે અને બંને ભણેલા ગણેલા નેતા છે, બંને ભણેલા ગણેલા વ્યક્તિ છે, તો અનંતભાઈ જ કેમ? એનું કારણ?
હવે આદિવાસી માટે લડવાવાળો એક જ માણસ છે.
એક જ માણસ છે.
હા, આજ સુધી આ તમે રોહિણાના બધા કેસ જોયા ને?
હા, એટલે એ અનંતભાઈ લડે છે.
હા,
વિકાસ કેવો થયો આ વિસ્તારનો?
વિકાસ તો હવે તમે જોયા જ કરે.
હા,
<laughs> એમાં બોલવાનું શું, તમે જોયા જ કરે.
નલ સે જલ યોજના, આવાસ યોજના લાભ મળ્યા છે બધા?
<laughs> હમ કાંઈ મળ્યું નહીં.
કંઈ નથી મળ્યું. તો સરકાર તો બધી યોજનાઓ ઇમ્પ્લિમેન્ટ કરી છે અને સો ટકા સફળ છે એવું પણ વાત કરે છે.
અમારે ખાસ કરીને આદિવાસીનું કંઈ થતું જ નથી.
આદિવાસીઓનું કોઈ થતું જ નથી.
હા,
આદિવાસીઓની એવી કેવી સમસ્યા જે છે કે જેના થકી તમે આજે એમ કહો છો કે અનંતભાઈ જ આવશે?
આનંદભાઈને કેમ લાવા કરે લોકો કે બધા ઉદાહરણ તમે જોયા કે આપણે રોહિણાનો દાખલો જોયો, અંબાજીનો દાખલો જોયો, અને આજે વાંસદામાં જોવો તમે, આજે ધરમપુરમાં જ્યારે આદિવાસીનો પ્રોગ્રામ રહે ને તો પબ્લિક બી તમે જુઓ ને આજે વલસાડમાં જુઓ કે જીત નિશ્ચિત થઈ ગયેલી.
હા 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 હા, જીત નિશ્ચિત થઈ ગઈ કે આ વખતે આ વિસ્તાર વલસાડના મતદાતાઓએ વિચાર કર્યું છે કે પરિવર્તન લાવવું છે, પરિવર્તન લાવવું છે.
હા, પરિવર્તન તો હંડ્રેડ પર્સન્ટ થઈ જશે ને મારા ખ્યાલથી અનંતભાઈ બે લાખ વોટથી જીતે.
થઈ જશે. બે લાખ વોટથી તમે જીતશો એવો દાવો કરો છો કે અનંતભાઈ બે લાખ વોટથી જીતે છે.
હા હા હા.
અહીંયા બીજા છે આપણે, તમારું નામ?
નીરજ નીરજ.
તમે શું વિચારો લોકસભાની ચૂંટણી માટે?
સભાની ચૂંટણી માટે કંઈ નથી વિચારતા આપણે. અનંતભાઈ આવે એ બધા માટે સારું રહેશે, આદિવાસી માટે.
હા હા, એટલે તમારો બી વિચાર છે કે અનંતભાઈ.
હા.
તારો વોટિંગ આવ્યું કે બાકી છે? હે, બાકી છે. તો વોટ નાખવા જશે ને?
હા, જશે.
તો બાળકોમાં કેવું લાગે તમને? કોણ લાગે? અનંતભાઈને ઓળખો તમે?
નહીં જોયેલા.
નહીં જોયેલા. નામ સાંભળેલું?
સાંભળો છો.
સાંભળેલું. તો શું કહેવું અનંતભાઈ માટે?
આનંદભાઈ.
અનંતભાઈ જ ચાલે. બાળકોમાં પણ ફેમસ છે, એક જ ચાલે અનંતભાઈ ચાલે, એ વાક્ય બધાના જ મોઢા ઉપર છે. તમારું નામ?
કિંતેશ.
હિતેશભાઈ. તમે શું વિચારો લોકસભાની ચૂંટણી?
આનંદભાઈ જ છે.
અનંતભાઈ જ ચાલે, અનંતભાઈ જ ચાલે. કાકા, તમારું નામ?
મનુભાઈ તળાવિયા.
મનુ કાકા, હવે લોકસભાની ચૂંટણી માટે તમે શું વિચારો છો કે મોતીવાડાનો વિકાસ કેવો થયો છે અત્યાર સુધી?
હમ. વિકાસ તો થતો છે, પણ તે અત્યારે છે ને, અત્યારે રાશન મળતું નથી, રાશન બંધ થઈ ગયેલું છે.
હા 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 હા
વિકાસ તો ઘણો છે, પણ રાશન નહીં મળે. અત્યારે ધક્કા ખાય અમે મામલતદાર.
ધક્કા ખાવ. હા, મામલતદાર.
હમ.
એનું કારણ?
કારણ કે હવે અત્યારે એ લોકો શું કે તમે આટલા કાગળ લાવો, તેટલા કાગળ, અત્યારે કાગળ મળતા નથી અત્યારે.
આગળ મળતા નથી.
હમ હમ.
એટલે જે રાશન કાર્ડ માટે તમારી પાસે ડોક્યુમેન્ટ માંગવામાં આવે છે, જૂના પુરાણા બધા કાગળિયા ડોક્યુમેન્ટ માંગવામાં આવે છે અને એ ડોક્યુમેન્ટ મળતા નથી, એટલે તમને રાશન નથી મળતું.
હા, જૂના. હમ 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 હમ.
બીજી કોઈ સમસ્યા?
બીજી સમસ્યા તો પાણીની સમસ્યા છે, પણ થોડું ચાલ્યા કરતી અત્યારે તો.
પાણીની સમસ્યા છે પણ ચાલતું છે.
હા. હમ.
રોડ રસ્તા?
રોડ રસ્તા તો અત્યારે તો સારા છે.
હા
અને પણ આદિવાસી અમારા છે અનંતભાઈ પટેલ, અને રોહિણાગઢમાં પેલે આપણી તો ડાયરેક્ટ, હા, તેમાં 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 એ લોકો સપોર્ટ કરે બધાને.
હા. પાર રિવર પાર. હા,
હા, ઉમરગામ જાય, સરીગામ બધાનો એ લોકો સપોર્ટ કરે.
બધાને સપોર્ટ કરે. હા હા હા.
તે પ્રમાણે અનંત પટેલને જ અમારે વોટ આપવાનો.
એટલે અનંતભાઈ બધાની સમસ્યામાં ઊભા હોય છે, આદિવાસીઓને પડખે હોય છે.
હમ. એક જ ચાલે. હા, હોય છે, હોય છે.
એટલે એટલે તમારું શું કેવું છે કે એક જ ચાલે?
હમ. એક જ ચાલે, અનંત પટેલ જ ચાલે.
અનંત પટેલ જ ચાલે.
હા. હમ.
હા હા. અનંતભાઈના નારા એટલા બધા લાગે છે અને ફેમસ છે અનંતભાઈ. બાકી તમે શું કહેશો?
અમે શું કહેવાના, આજે દસ વર્ષથી અમારું રાશન નથી મળતું, તો અમારે કરવું હું? મામલેદારમાં જાય તો કંટ્રોલમાં જાવ, કંટ્રોલ વાળો કહે કે તમે મામલેદારમાં જાઓ. અમારે કરવું હું? દસ વર્ષથી અમારે રાશન નથી મળતું. હવે અમારું ઘર નજીક આવ્યું, અમે ઘર મેં નથી બાંધ્યું, સરકારને એક બી રૂપિયો નથી. અમે ઘેર મેં નથી બાંધ્યું છે. આજે સરકાર શું કે અમારે સર્વિસ રોડ કાઢવા, સર્વિસ રોડની શું જરૂર છે? અમારે આ રોડ છે, અંદર બે રોડ છે, અમારે સર્વિસ રોડની જરૂર નથી. એ લોકો શું કે અમારે સરકારી જગ્યા છે એટલે અમારે સર્વિસ રોડ કાઢવું છે. અમારું કોઈ બી પ્રોબ્લેમ આવે તો અમારે સર્વિસ કેવી રીતના કરવાનું? તો અમારું ઘેરનો પ્રોબ્લેમ કેવી રીતના કરવાનો? અમને કોઈ પૈસો નથી આપ્યો, મેં નથી બનાવ્યું છે. અમે અમારા આજે છોકરાઓ આજે આ બધા રખડે છે, પોયરા એ મજૂરી વગર રખડે છે. તો અમારા પોયરાને કોણ મજૂરી આપે? કોઈ આપે? કોઈ નથી આપતું.
બેકારીનો મુદ્દો પણ એક છે.
બેકારીનો મુદ્દો છે
અને
શિક્ષણ
એક નંબરનો.
કાકીએ એમ કીધું છે કે એમનું ઘર જે છે એ સર્વિસ રોડ કાઢવાના બહાને સરકાર એમના ઘરને પણ નુકસાન કરે છે અને કાઢવા કહે છે.
અમારા ઘરને બી નુકસાન એ લોકો આપવાના છે.
હા કાકા,
અને શિક્ષણ બંધ કરી નાખ્યું છે, પ્રાઇમરી શિક્ષણ.
પ્રાઇમરી શિક્ષણનો મુદ્દો છે.
પ્રાઇમરી શિક્ષણ બી એ લોકો બંધ કરી નાખ્યું.
હા હા હા.
સ્કૂલ બંધ થઈ ગઈ છે, પ્રાથમિક શિક્ષણ ઓલરેડી. હા, ને પ્રાઇવેટમાં બધું એ લોકો પ્રાઇવેટની બધું આપી દીધું પ્રાઇવેટમાં.
પ્રાઇવેટમાં પૈસા ભરાઈને છોકરા લોકોને ભણવાના, પ્રાઇવેટ આપણે શિક્ષણ ફ્રી મળતું તો એ પૈસા લઈને કરી નાખ્યું એ લોકો.
હા.
હા,
એ લોકો આજે કેટલા વર્ષોથી શિષ્યવૃત્તિ બી છોકરાઓનું નથી મોકલાવતા. આજે ગરીબ લોકો કેવી રીતના ભણવાના? કોઈ એના બાપ નથી, કોઈના માય નથી, એ લોકો કેવી રીતના ભણ? પણ પોયરાના શિક્ષણ નહીં, એ લોકો નોકરી ધંધા કેવી રીતના કરવાના? કોઈ કંપનીમાં રાખવાના? એ લોકો નથી રાખતા.
સાચી વાત છે, સાચી વાત છે.
કોન્ટ્રાક્ટ ચાલે, એક એક કંપનીમાં કોન્ટ્રાક્ટ ચાલે બધા. આજે મારો પોયરો બી આજે કોન્ટ્રાક્ટમાં કામ કરી કરીને દસ વીસ પચીસ વર્ષ એને કામ કરે.
હા
આજે તો મારો છોકરો બી ઘરે છે. આજે બારમું એને ફેલ કર્યું છે. તો અમારા છોકરા કેવી રીતના જિંદગી કાઢે? અમે તો સરકારી નોકરી કાઢ્યું, તો અમારા પરિવાર કેવી રીતના ચાલવાનું?
હા હા, સાચી વાત છે.
પગાર હું આપે? ચારસો રૂપિયા અને પાંચસો રૂપિયા આપે, એમાં હું ચાલે?
હા, સાચી વાત છે.
આજે દસ વર્ષથી હું મારી તબિયત ની દસ વર્ષથી મેં બી ક્યારે બેહેલી. આ એક માણસ રહે તેમાં અમે સાત જણા ખાવા વાળા, તો પોયરા નોકરી કરે તો જમવાના કેવી રીતના?
હા, સાચી વાત છે. એટલે મુખ્ય મુદ્દો એ છે કે જ્યારે પરિવર્તન લાવવાની વાત છે, પરિવર્તન લાવવા માટેની સમસ્યાની વાત છે કે પરિવર્તન કેમ જરૂરી છે, કારણ કે બાળકો બેરોજગાર છે, શિક્ષણનો મુદ્દો છે, પાણીની સમસ્યા છે, રોડ છે, રોડની સમસ્યા છે, આવાસની સમસ્યા છે અને એવી ઘણી બધી એવી સમસ્યા જે છે એના થકી જ લોકો પરિવર્તન લાવવા ઈચ્છે છે. કારણ કે દરેક યોજનામાં, દરેક પ્રોબ્લેમમાં, દરેક એમના થતી અગવડમાં અનંતભાઈ આવીને ઊભા રહે છે અને અનંતભાઈ થકી અમને વિશ્વાસ છે કે અનંતભાઈ અત્યાર સુધી કોઈ પણ હોદ્દા પર ન હોવા છતાં, ફક્ત ધારાસભ્ય હોવા છતાં પણ લોકો માટે આવીને ઊભા રહે છે. તો આગલા સમયમાં પણ જ્યારે અમારી તકલીફ છે એ દૂર કરવા માટે અનંતભાઈ ઊભા રહેશે અને એ જ કારણે એમને કહેવું છે કે એક જ ચાલે, અનંતભાઈ જ ચાલે. અને મોતીવાડા વિસ્તારના મતદાતાઓની પણ આ જ માંગ છે કે એક જ ચાલે, અનંતભાઈ ચાલે અને આ વખતે પરિવર્તન જ અમે લાવશું એની ગેરંટી આપે છે અને બે લાખ વધુથી એમ બે લાખ મત વધુથી એ જીતશે એવું પણ દાવો ધરાવે છે. હું છું સન ઓફ આદિવાસી, GJ desi news.